નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું UGVCL bill download. UGVCLનું બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું તેની ઓનલાઈન બે રીત છે, તે આજે આપણે સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. શું તમે તમારા UGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માંગો છો? તો આજે આપણે UGVCLના બિલની કોપી PDF તરીકે ડાઉનલોડ અને ચેક કરવા માટેની સરળ અને સંપૂર્ણ માહિતીનો વિડીયો જોઈએ. સૌપ્રથમ બિલની કોપી ડાઉનલોડ કરવા માટે તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. તમારો ગ્રાહક નંબર એ UGVCL દ્વારા આપવામાં આવેલ એક યુનિક નંબર છે, જે 11 આંકડાનો હોય છે, જે તમને તમારા જૂના બિલમાંથી જોવા મળશે. હવે UGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માટે બે રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. સૌપ્રથમ એક UGVCLની વેબસાઇટ પરથી અને બે ચેટબોટ દ્વારા. આ બંને વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. જોઈએ રીત નંબર 1, એટલે કે UGVCLની વેબસાઇટ પરથી બિલ ડાઉનલોડ કઈ રીતે કરવું. સૌપ્રથમ UGVCLની વેબસાઇટ https://ugvcl.info/ugbill open કરો. આ વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી રહેશે. તે તમે ઓપન કરશો એટલે આ મુજબની તમને હોમ પેજ જોવા મળશે, જે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ તેની વેબસાઇટ તમને જોવા મળશે, જેની અંદર આજનું તમને "Please enter your consumer number and get details like" આ મુજબનો તમને મેસેજ જોવા મળે. હવે બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું તેની પ્રોસેસ જોઈએ. જોઈએ એન્ટર your consumer number. આ બોક્સની અંદર તમારો ગ્રાહક નંબર દાખલ કરો. ત્યારબાદ નીચે આપેલા બોક્સમાં એન્ટર સિક્યુરિટી કોડ, તેની અંદર સિક્યુરિટી કોડ દાખલ કરો. જે ઉપરનો સિક્યુરિટી કોડ છે તે દાખલ કરો અને સર્ચ બટન પર ક્લિક કરો. સર્ચ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબ તમારું બિલ જોવા મળશે. હવે તેની અંદર કઈ કઈ વિગત જે તમને ડિસ્પ્લે પર જોવા મળશે તે જોઈએ. સૌપ્રથમ ગ્રાહક નંબર, ત્યારબાદ ગ્રાહકનું નામ, ત્યારબાદ ગ્રાહકનું સરનામું, ગ્રાહકની કેટેગરી, ગ્રાહકની જે માંગેલો લોડ હોય તે લોડ, ત્યારબાદ લાસ્ટ બિલ ડિટેલ્સની અંદર બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, છેલ્લા રીડિંગ, વપરાયેલા યુનિટ અને ટોટલ ચૂકવવાપાત્ર રકમ. ત્યારબાદ લાસ્ટ પેમેન્ટ ડિટેલ્સની અંદર તમે ભરેલી જે બિલ ભર્યું હોય છેલ્લું તેની ભરેલ તારીખ, બિલ ભરેલની તારીખ અને ભરેલી રકમ તમને જોવા મળશે. હવે આ બિલ ડાઉનલોડ કરવા માટે Click here to download e bill તેના પર ક્લિક કરો એટલે આ મુજબ તમારું બિલ ડાઉનલોડ થઈ જશે.
જે તમને અહીંયા નીચે જોવા મળશે. જ્યાં તમારું PDF હશે તે સેવ થશે, ત્યાં તમારો ગ્રાહક નંબર તમને જોવા મળશે. બિલની PDF તમારા કોમ્પ્યુટર, મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે અને તેને જોવા માટે તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબનું તમારી PDF જોવા મળશે. હવે ત્યાં તમારો આ ગ્રાહક નંબર કરીને એક નવું ટેબ જોવા મળશે. હવે આ મુજબ તમારું બિલ જોવા મળશે. તેની અંદર કઈ કઈ વિગત છે તે જોઈએ. ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યુરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, છેલ્લી ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ અને ચૂકવવા પાત્ર રકમ. આ મુજબની તમને ડિટેલ જોવા મળશે. આ હતી રીત આપણે એક, એટલે કે વેબસાઇટની મદદથી બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું તેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતીમાં તમને કંઈ પણ પ્રશ્ન હોય, બિલ ડાઉનલોડ કરવામાં કંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે જોઈએ રીત નંબર 2, એટલે કે ચેટબોટ દ્વારા. સૌ પ્રથમ ચેટબોટ એટલે કે portal.guvnl.in website open કરો, જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તે ઓપન કરશો એટલે આ મુજબ ઈ વિદ્યુત સેવા, જે DGVCL, MGVCL, PGVCL અને UGVCL માટેનું કોમન પોર્ટલ છે. હવે સૌ પ્રથમ ચેટબોટ, જ્યાં ચેટબોટ દેખાયું છે તેના પર ક્લિક કરો. ક્લિક કરશો એટલે આ મુજબનો મેસેજ જોવા મળશે અને તેની અંદર Download latest bill, download latest bill તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ નવી વિન્ડો ખુલશે. હવે તેની અંદર આ મુજબ જોવા મળશે વ્યૂ લાસ્ટ બિલ, એટલે કે તમારું લાસ્ટ બિલ જોવા માટે તમારી ડિસ્કોમ સિલેક્ટ કરો. આપણે અહીંયા UGVCLનું બિલ જોઈ રહ્યા છે એટલે UGVCL select કરો. ત્યારબાદ Enter your consumer number UGVCL, એટલે કે તમારો UGVCLનો ગ્રાહક નંબર દાખલ કરો. ત્યારબાદ આ એરો બટન પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબની નવી વિન્ડો જોવા મળશે. તેમાં મેસેજ જોવા મળશે ડાઉનલોડ બિલ. આ મુજબ તમારો કન્ઝ્યુમર નંબર અને ડાઉનલોડ બિલ. ત્યારબાદ તેને ડાઉનલોડ કરવા માટે ક્લિક here તેના પર ક્લિક કરો. ક્લિક here પર ક્લિક કરશો એટલે તમારું બિલ આ મુજબ તમને UGVCL bill view નવી વિન્ડો જોવા મળશે. તેની અંદર આ મુજબ તમારું બિલ જોવા મળશે. હવે બિલની અંદર કઈ કઈ વિગત છે તે જોઈએ, જેમાં તમારો ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યુરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ અને ચૂકવવાપાત્ર રકમ. હવે આ બિલને PDF તરીકે ડાઉનલોડ કરવા માટે સેવ એઝ અ PDF પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો.
સેવ બટન પર ક્લિક કરશો એટલે સેવ એઝ કરીને નવી ફાઇલ વિન્ડો જોવા મળશે. હવે નવી વિન્ડો દેખાશે જેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ UGVCL bill view જોવા મળશે. જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા તેને જેમ છે તેમ એટલે કે UGVCL bill view જ રહેવા દો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ PDF તરીકે સેવ થઈ જશે. આ હતી રીત નંબર 2 કે ચેટબોટની મદદથી બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું અને ચેક કરવું. જો આ રીતમાં તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જણાવી શકો છો. આભાર. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર. Thank you. જય હિન્દ.